તમારા સંતાનોની ખામીઓ જોવાને બદલે ખૂબીઓ જોવાની ટેવ પાડી. ખામીઓ નહીં જોવો, ખૂબીઓ જુઓ. આપણે ખામીઓ જ જોયા, આ તને આ નથી આવડતું, આ નથી આવડતું, ઓલી ખબર નથી પડતી, ઓલી ખબર. પણ જેટલી પડે છે એ તો જુઓ, ખૂબીઓ જુઓ, ખામીઓ જુઓ. ખૂબીઓ જોશો તો એની ખૂબી નિખરશે અને એમાં ખામી દબાઈ દેશે. બાકી ખામીઓ જોયા કરશો તો ખામીઓ વધારે બહાર આવશે, ખૂબીઓ બહાર જ નહીં આવીએ. આ ખરેખર વિચારવા જેવું. રાજકોટની અંદર એક ઘરે બેઠા બેઠા અમે પાંચ છ વ્યક્તિઓ ચર્ચા કરતા હતા. અમારી ચર્ચાનો વિષય એવો હતો કે આજના મા બાપ કેવા છે, આ વિષય ઉપર અમે ચર્ચા કરી. એટલે જેની ઘરે બેસીને ચર્ચા કરતા હતા ને એનો આઠમા ધોરણમાં અભ્યાસ કરતો બાબુ, લગભગ સાતમામાં અભ્યાસ કરતો હતો, એટલે કદાચ એની બાર કે તેર વર્ષની ઉંમર હશે છોકરાની, તેર વર્ષની ઉંમરનો એ છોકરો. એ દૂર બેઠો બેઠો અમારી વાતો સાંભળતો. પછી એ ઊભો થયો, અમારી નજીક આવે છે, એટલે કે સાહેબ સાહેબ એક વાત કેવી છે. તો એ બોલને બેટા, શું કેવું? મને કે સાહેબ, આ તમે બધા વાતો કરો છો ને કે મા બાપ કેવા હોય, મા બાપ કેવા હોય, સાહેબ હું ત્યાં બેઠો બેઠો બધું સાંભળતો. તેર વર્ષની છોકરો બોલે ના, એ સાહેબ મા બાપ એ હરખા ન હોય, બધા મા બાપ જુદા જુદા જ, મા બાપ સરખા ન હોય, બધાય મા બાપ અલગ અલગ, બધાયના સ્વભાવ અલગ અલગ. પણ સાહેબ એક બાબત એવી છે કે એમાં દુનિયાના બધાય મા બાપ સરખા હોય. સાહેબ એક બાબત એવી છે, દુનિયાના બધા મા બાપ સરખા. મેં કીધું બેટા એવી કઈ બાબત છે? અને એ છોકરો જવાબ આપે છે, એવું કહે છે કે સાહેબ સાહેબ દુનિયાના બધાય મા બાપને બીજાના સંતાનો જ ગમે, પોતાના કોઈ ન કોઈ. આ બાબત આ બધાય મા બાપ છે. આ નરી વાસ્તવિકતા છે. આપણને આપણા જ નથી ગમતા, આપણને માસીનો પેલો ગમે, મામાની પેલી છોકરી ગમે, એ બધા એ જો કેટલા પરિણામ લાવે છે, હવે જો કેટલા ટકા લાવે. આપણને આપણા જ ગમતા નથી. જે દિવસે તમને તમારા ગમતા થાય ને તે દિવસે એનો વિકાસ ચાલુ થશે. મા બાપ તરીકે આ વિચારજો, આપણને આપણા ગમવા જોઈએ. એક વખત જો બાળકો તમને ગમતા થાય કે જે કક્ષાએ છે એ કક્ષાએ સ્વીકારતા થાવ તો એ સારામાં સારું પરિણામ લાવી અને તમારા હાથમાં આપશે. એને ગમતા તો કરો. એક સત્ય ઘટના, એક છોકરો શિમલાની અંદર અભ્યાસ કરતો, સત્ય ઘટના, શિમલાની અંદર બોર્ડિંગ સ્કૂલમાં રહે, એનું બોર્ડનું રિઝલ્ટ આવ્યું. બોર્ડનું રિઝલ્ટ આવ્યું ને એટલે એ વખતે ઇન્ટરનેટ વાળી સિસ્ટમ નહોતી કયો. એમના ફાધર રિઝલ્ટ લાવ્યા, ઘરે આવ્યા. છોકરો રાહ જોઈને બેઠો કે પપ્પા રિઝલ્ટ લાવ્યા, પપ્પા રિઝલ્ટ લાવ્યા. એટલે આમ જાણવા એટલો શું હતો, પપ્પા શું રિઝલ્ટ આવ્યું, પપ્પા શું રિઝલ્ટ આવ્યું? એ કે બેટા રિઝલ્ટ અહીંયા ડિક્લેર કરવામાં નહીં આવે, આજે સાંજે એક શાનદાર પાર્ટી આપવામાં આવશે, આલિશાન હોટલમાં પાર્ટી આપવામાં આવશે અને ત્યાં તારું રિઝલ્ટ ડિક્લેર કરવાનું. છોકરો એટલો રાજી, આ પપ્પા રે બોલે છે એ જ બતાવે છે કે આપણું રિઝલ્ટ ટનાટન ને ચકાચક છે.
ખરેખર સાંજે આ ભાઈ એમના પત્ની અને દીકરાને લઈ એક આલિશાન હોટલમાં ગયા. ખૂબ સરસ જમવાનો ઓર્ડર આપ્યો. છોકરાને જે જે ગમતું હતું ને એવું બધું મંગાવે. અને દીકરાને એમ કહેતા જાય, બેટા પ્રેમથી જમ અને જે ફાવે તે મંગાવ. આજે આજ બેટા હું એટલો ખુશ છું ને, તારે જે જોઈએ એમાં. છોકરાની મજા આવતી જાય, એ બહુ પ્રેમથી જમ્યો, જમી લીધું છોકરાએ, બધું પૂરું થયું. અને પછી આ ભાઈ ઊભા થયા, છોકરા પાસે ગયા, એની પીઠ પર પ્રેમ હાથ ફેરવ્યો અને પછી એવું કહ્યું કે બેટા તારું રિઝલ્ટ આવી ગયું છે, પણ બેટા તું બોર્ડની પરીક્ષામાં ફેલ આવે છે, પોઝિટિવ રિઝલ્ટ નથી. છોકરાને આંચકો લાગ્યો અને એ વખતે એના પપ્પા કહે છે, પણ બેટા મને તારા પર વિશ્વાસ છે બેટા, બોર્ડની પરીક્ષાના રિઝલ્ટને અને જીવનની પરીક્ષા બહુ લાંબુ કંઈ લાગે એમ કે એમ બેટા, એક વખત ફેલ થયા, આપણે કારણ જોશું શું કામ ફેલ થયા, સુધારશું, પ્રયત્ન કરશું, પરિણામ મળશે. મને બેટા તારા પ્રત્યે કોઈ રોષ નથી, તારા પ્રત્યે કોઈ ગુસ્સો નથી, અને એટલે જ મેં આ પાર્ટી આપી હતી. બેટા આપણે બીજી વખત પ્રયત્ન કરીશું. બેટા તું હવે શાંતિથી ઘરે બેસી અને વિચાર કરજે કે શું કામ નબળું પરિણામ આવ્યું, ક્યાં ક્યાં ખામી રહી, જરૂર પડે ત્યાં મને કહેજો દે, હું તને મદદ કરીશ કે કરીશ, હા કોઈ ચિંતા નહીં કરવાની. છોકરાનું બધું ટેન્શન અદ્રશ્ય. અને એ છોકરો ફરી પાછો ઘરે ગયો, ફરી પાછું ભણવાનું શરૂ, અને પછી એમને જે સફળતાઓ મળતી ગયો. આ છોકરો આજે માત્ર ભારતમાં નહીં, વિશ્વની અંદર એના અભિનયને કારણે પ્રસિદ્ધ થયો છે. આ છોકરાનું નામ છે અનુપમ ખેર. અનુપમ ખેર એક ઇન્ટરવ્યુની અંદર પોતાના જીવનનો કહેલો આ પ્રસંગ છે કે મારા જીવનમાં આવી ઘટના બની, જો મારા પિતાએ એ વખતે મારા પર હાથ ન મૂક્યો હોત ને તો આ અનુપમ ખેર અહીંયા ન હોત. અનુપમ ખેર આપણી ઘરે છે, પણ આવી પરિસ્થિતિ થઈ ને ત્યારે માથે હાથ મૂકવાને બદલે પાટું માર, પાટું પાટું નહીં મારો દીકરો, હાથ હો પાટું નથી મારું. જે પરિણામ લાવે ને, આ અત્યારે બોર્ડની પરીક્ષાઓ આવનારી છે ને, આજથી ચાલુ કરી અને બોર્ડની પરીક્ષાના દિવસ સુધી, આમ પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી રોજ મમ્મી કે પપ્પા દીકરા દીકરીની માથે હાથ ફેરવી તું કે બેટા તારાથી જે મહેનત થાય એ કર, બેટા અમને તારી પાસે કોઈ આટલા ટકાની આટલા ટકાની કોઈ અપેક્ષા નથી, આપણે ભગવાનને પ્રાર્થના કરીશું તને તારી મહેનત પ્રમાણેનું પરિણામ મળે બેટા, બેટા કોઈ ચિંતા નહીં કરતો. એનું અડધું ટેન્શન જતું રહેશે અને બધું જ પેપરમાં રિફ્લેક્ટ પેપરમાં રિફ્લેક્ટ એટલા માટે જ નથી થતું, બિચારા માનસિક તણાવ હોય છે, અહીંથી એટલું બધું દબાણ હોય છે ને કે પેપર આપવા માટે જાય તો કેટલું ભૂલી જાય. પરીક્ષા જેમ જેમ નજીક આવતી જાય આમાં કેટલાય અનુભવ થશે. પરીક્ષા નજીક આવે ને એમ ખાવાનું ના ભાવે, ઊંઘ ના આવે, આ બધી ચાલુ થાય. શું કામ? કારણ કે આ પ્રેશરને કારણે, દબાણને કારણે. બાકી નોર્મલી સ્કૂલમાં પરીક્ષા આપતા જ હતા, બોર્ડની પરીક્ષા વખતે કેમ આવું થાય? મા બાપ આ સમજે. એટલે મેં પેલું કહ્યું ને કે સંતાનોની ખામીઓ નહીં, ખૂબીઓ જુઓ. અને મા બાપ તરીકે એક બીજો સિદ્ધાંત, તમારા સંતાનોને તમારી ટીકાની નહીં ટેકાની જરૂર. તમારી ટીકાની જરૂર નથી, તમારો ટેકો જોઈએ. ટેકો આપો, ટેકો આપશો એ દીકરો ને દીકરી ક્યાંય પહોંચશે. ટેકો આપતા શક આપણે એ નથી કરી શકતા. ખરેખર બોર્ડની પરીક્ષાનો સમય જેમ જેમ નજીક આવે એ સમયે આ દીકરા અને દીકરીને આપની હૂંફની વધારે જરૂર.
આ શાળાએ કેમ આજે વાલીઓને અહીંયા બોલાવ્યા? ખાલી વિદ્યાર્થીને બોલાવીને વાત કરી શકે ને, વાલીઓને કેમ બોલાવ્યા? આની પાછળનું કારણ એ છે કે આ પરીક્ષાની અંદર માત્ર ને માત્ર વિદ્યાર્થીઓનો, માત્ર ને માત્ર શાળાનો રોલ નથી, પણ વિદ્યાર્થી અને શાળાની સાથે વાલીઓ પણ એટલો જ રોલ છે. તમારે બીજું કાંઈ નથી કરવાનું, પણ માત્ર હૂંફ આપવાની છે, પ્રેમ અને પ્રેરણા આપવાની છે. આ આપો ને તો પણ એ અદ્ભુત કામ કરી શકો. મહાભારતનું જ્યારે યુદ્ધ થયું ત્યારે એમાં બે પક્ષો, પાંડવો અને કૌરવો. અને આ બે પક્ષોમાં તમામ રીતે કોઈ ચડિયાતો પક્ષ હોય ને તો એ કૌરવ પક્ષ હતો. બધી રીતે ચડિયાતો હતા, કદાચ કોઈને ખબર ના હોય તો કહો. મહાભારતના યુદ્ધમાં અઢાર અક્ષૌહિણી સેના યુદ્ધ લડેલી અને અઢાર અક્ષૌહિણી સેનામાંથી કૌરવોના પક્ષમાં અગિયાર અક્ષૌહિણી સેના હતી, પાંડવોના પક્ષમાં તો સાત જ અક્ષૌહિણી. એટલે પાંડવો કરતા કૌરવોનું સૈન્યબળ પચાસ ટકા વધારે હતું. પાંડવો પાસે માત્ર યુવા યોદ્ધાઓ હતા જેની પાસે કોઈ અનુભવ ન, અને કૌરવો પાસે અનુભવી યોદ્ધાઓ હતા. કૃપાચાર્ય, દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ, એકથી એક ચડે એવા યોદ્ધા. પાંડવો બિચારા વનમાંથી આવેલા ભિખારી જેવા, કોઈ સંપત્તિ નહીં, કોઈ સત્તા નહીં. અને પાંડવો રાજ પેલા કૌરવો રાજ સત્તા પર બેઠેલા. પાંડવો કરતા કૌરવો તમામ રીતે ચડિયાતા હતા અને છતાંય મહાભારતના યુદ્ધમાં પાંડવો જીતી ગયા ને કૌરવો હારી. એની પાછળનું કારણ સમજવા જેવું. કૌરવોની સેનામાં રહેલા મામા શલ્ય અને પાંડવોની સેનામાં રહેલા ભગવાન કૃષ્ણ, અને આ બંનેની ભૂમિકા સમજજો. મામા શલ્ય શું કામ કરે? એ હંમેશા આ કૌરવ સેનાને હતોત્સાહિત કરવાનું કામ હતા. જ્યારે સાંજે યુદ્ધની વ્યૂહરચના નક્કી કરવા માટે બધા ભેગા થાય, આવતીકાલે આપણે કેમ યુદ્ધ લડશું એની વાતો કરીએ, મામા શલ્ય ઊભા થાય, ઢીલી ઢીલી પોચી પોચી વાતો કરી બધાનું મનોબળ તોડી. અને બીજી તરફ ભગવાન કૃષ્ણ કે જેનું મનોબળ તૂટી ગયું હતું એવા અર્જુનને પણ પ્રેરણા, પ્રોત્સાહન હૂંફ આપી યુદ્ધ લડવા માટે તૈયાર થઈ ગયા. માતા પિતા તરીકે આપણે આપણી જાતને પ્રશ્ન પૂછવાનો છે કે આપણા સંતાન માટે આપણે કઈ ભૂમિકામાં છીએ? શલ્યની ભૂમિકામાં છીએ કે કૃષ્ણની ભૂમિકામાં છીએ? અને હું ખાતરી સાથે કહું, મોટા ભાગના મા બાપ શલ્યની ભૂમિકા નિભાવે છે. અજાણતા, જાણીને નહીં, જાણીને કોઈ ના નિભાવે, પણ અજાણતા આપણે શલ્યની ભૂમિકા નિભાવીએ છીએ, એનું મનોબળ તોડવાનું કામ કરીએ છીએ, એને ટેકો આપવાનું કામ નથી કરતા, એને હૂંફ આપવાનું કામ નથી કરતા. બોર્ડની પરીક્ષા વખતે મા બાપ તરીકે આ વાત સમજજો અને તમારા દીકરા દીકરી સાથે રહેજો, એને હૂંફ આપજો, એની ક્ષમતાઓમાં વિશ્વાસ રાખજો, ચોક્કસપણે સારું પરિણામ લાવશો. શ્રીમદ ભગવદ્ ગીતાનો એવો જ બીજો મહત્વનો અધ્યાય એટલે કર્મયોગ. જ્ઞાન યોગને સમજવા માટે આપણે એક પ્રશ્ન પૂછ્યો, હું કોણ છું? અનંત ક્ષમતાઓથી ભરેલો માણસ, આ જ્ઞાની. કર્મયોગ સમજવું હોય તો પણ એક જ પ્રશ્ન પૂછવાનું, જે જવાબ મળે એ કર્મયોગ.
પ્રશ્ન માત્ર એટલો છે, why I am here? હું અહીંયા શા માટે હું અહીંયા શા માટે છું એ પ્રશ્ન પૂછો અને જે જવાબ મળે ને એ તમારો કર્મયોગ. વિદ્યાર્થી મિત્રો, પહેલા તો એ સમજજો કે તમે કોઈ સામાન્ય નથી. કેટલાક તો પોતાની જાતને જ સાવ સામાન્ય સમજી લે, આપણા ત્યાં નહીં ખાઈ શકે ને, હું સાવ આવો જ છું, હું સાવ છો જ નહીં, તમે સામાન્ય. કેટલાક એવું કે ના, મારી તો આ દુનિયા કઈ છે ભાઈ, જરૂર છે એટલે જ ભગવાન અહીંયા લાવ્યા.